કડોદરા જીઆઈડીસી પોલીસે આંતરરાજ્ય ગાંજાનું નેટવર્ક ધરાવનારા વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી બે દેશી તમંચા, રેંગ તેમજ તેર જીવતા કારતૂસ મળી આવ્યા છે. સુરત જિલ્લામાં ગાંજાનું નેટવર્ક વકરતું જતા હવે ગ્રામ્ય પોલીસ પણ એક્શનમાં આવી જવા પામી છે. બે દિવસ પહેલા સુરત ગ્રામ્ય એસઓજી પોલીસે કામરેજના શેખપુર ગામે હરિદર્શન સોસાયટીના મકાન નંબર સોળમાંથી એક ટેમ્પો ભરી લઈ જવાતો ગાંજાનો જથ્થો પકડી પાડ્યો હતો. સુરત ગ્રામ્ય એસઓજીએ સત્યાસી કિલો ગાંજા તેમજ ટેમ્પો મળી સાત લાખથી વધુનો મુદ્દામાલ કબજે કર્યો છે. જોકે ટેમ્પો ચાલક ફરાર થઈ જવા પામ્યો હતો. તપાસ દરમિયાન ટેમ્પો અમરોલીના છાપરાભાઠા નજીક કૃષ્ણનગરમાં રહેતો રાજેશ રાવ ઉર્ફે રાજેશ ભાવનું નામ બહાર આવ્યું હતું, જેને આજે કડોદરા પોલીસે બાતમીના આધારે કડોદરા નજીકથી ઝડપી પાડ્યો છે.
તારીખ આઠ આઠ વીસના રોજ અમારી એસઓજી દ્વારા કામરેજ પોલીસ સ્ટેશનના શેખપુર ગામમાં એક ગાંજાની રેડ કરવામાં આવેલી, જેની અંદર કુલ સત્યાસી કિલો ગાંજો મળેલો, જેની સાડા પાંચ લાખ આસપાસ કિંમત હતી. જેમાં જે તે વખતે કોઈ આરોપી વોન્ટેડ નહોતા અને તપાસ દરમિયાન આરોપીઓના નામ ખુલેલા હતા. ત્યાર પછી એક બીજો કેસ ચાર ત્રણ એકવીસના રોજ કરવામાં આવેલો. આ જે ગુનો છે એ મહારાષ્ટ્રનો ગુનો છે, જેમાં અઠ્ઠાણું કિલો ગાંજો હતો અને એની અંદર પણ કામરેજના ગુનાવાળો જ આરોપી વોન્ટેડ હતો. જે આરોપીને કડોદરા પોલીસ પકડવામાં સફળ થઈ છે. એ આરોપીનું નામ રાજેશ રાવ ઉર્ફે રાજેશ ભાઉ છે, જે કામરેજ અને મહારાષ્ટ્રનો મહાત્મા ફૂલે પોલીસ સ્ટેશન છે ત્યાંના બંને ગુનાની અંદર વોન્ટેડ હતો. આ આરોપી સિવાય અન્ય એક સુનિલ નામનો પણ આરોપી વોન્ટેડ છે, જે હજી નથી પકડાયો. પરંતુ આ જે રાજેશ ભાઉ નામનો આરોપી છે એને પકડવામાં કડોદરા પોલીસ ફક્ત સફળ થઈ છે એટલું જ નહીં, એ પકડાયો ત્યારે એની પાસેથી બે બે તમંચા દેશી બનાવટના પકડાયા છે, સાથે તેર જીવતા કારતૂસ પણ મળ્યા છે. આની માટે અલગથી કડોદરા પોલીસ સ્ટેશનની અંદર આર્મ્સ એક્ટનો ગુનો પણ દાખલ કરવામાં આવેલો છે.
કડોદરા જીઆઈડીસીમાં પોલીસે રાજેશ રાવની બે દિવસી તમંચા તેમજ તે જીવતા કારતૂસ સાથે ધરપકડ કરી હતી. જોકે રાજેશનો ભૂતકાળ ગુનાહિત હોવાનું બહાર આવ્યું હતું, કેમ કે રાજેશ રાવ ગત માર્ચ મહિનામાં મહારાષ્ટ્રના થાણે જિલ્લામાં આ જ પ્રકારે ગાંજાની હેરાફેરીમાં નામ બહાર આવ્યું હતું અને વોન્ટેડ હતો. તેમજ કામરેજ પોલીસ મથકમાં પણ નાર્કોટિક્સના ગુનામાં તે પોતે વોન્ટેડ હોવાનું બહાર આવ્યું છે. હાલ તો કડોદરા જીઆઈડીસી પોલીસે બે દેશી તમંચા, તેર જીવતા કારતૂસ તેમજ એક મોબાઈલ ફોન મળી તમામ મુદ્દામાલ કબજે કર્યો છે અને તેના વધુ ગુનાહિત ભૂતકાળ પરથી પડદો ઉઠાવવા પોલીસ કામ લાગી છે. Yasir Kagzi, G ten News, Bardoli.